જય ભારત જય હિન્દ આજે જે ભારતના અંદર જે ઘટના ઘટના બની છે છે એ બહુ દુઃખદ અને ભારત સાધુ સમાજ અમે એને વખોડીએ છીએ અને જે આ ત્રાસવાદીઓને નાપાક પાક તો કહેવાય જ નહીં એને પાકિસ્તાન તો કહેવાય જ નહીં આ નાપાક કહેવાય તો જ આવી હરકતો કરે

આપણા ભારતના હાવજ ગુજરાતના હાવજ અને ભારતના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે આ પાકિસ્તાન ઉપર એટેક કરવાનું જે એમને પ્રયાસ કર્યો છે એની અંદર અમે એની સાથે છીએ ભારતનો સાધુ સમાજ ભારતનો હરેક નાગરિક હરેક સંપ્રદાય હોય હરેક ધર્મ હોય એની સાથે છે જો ભારતીય સાચા હશે તો એની સાથે જ છે અને પ્રભુ મોદી સાહેબને હું અપીલ કરું છું કે અમારા પાસે જે ધન છે એમની અંદર એક એ રૂપિયો હું નહીં રાખું મારા આશ્રમની અંદર જે કાંઈ હશે એ ભારતને હું સમર્પિત કરીશ ભારતને જો જરૂર પડશે ને મોદી સાહેબ આહવાન કરશે કે દેશને રાષ્ટ્રને ધનની જરૂરત છે તો પ્રભુ પહેલો હિસ્સો મારો હશે પ્રભુ એની અંદર તો હરેક ભારતવાસીઓને આજે આપણે ભારતીય થઈ કરી અને અને મોદી સાહેબના આપણે હાથ મજબૂત કરવાના છે એને એટલા આશીર્વાદ આપો કે આ જે જંગ છે આ નાપાક નીચ સાથે એ જલ્દીથી જલ્દી જીતીએ આપણે અને આપણે વિશ્વની અંદર ડંકો વગાડીએ કે ભારત શું છે ભારત કેટલું સેન કર્યું છે અને છેલ્લે બાકી સેન શક્તિની ચરણ સીમાએ જયારે આવ્યા ત્યારે આ ચીજ કરવી પડી મોદી સાહેબ ને નહીં તો બે હજાર ચૌદ થી આજે પચીસ સુધી સેન મોદી કરે છે મોદી સાહેબ કરે છે અને આજે જો જવાબ દઈએ તો પ્રભુ એ કોઈ ખોટું છે નહીં અને જવાબ જડબા તોડ દેવો જોઈએ નાપાક ને નાપાક જ કરી નાખવો જોઈએ નકશા નકશામાંથી નીકળી જવું જોઈએ એ માણસ નકશામાંથી નીકળી જવો જોઈએ અને મોદી સાહેબ ને ગુરુ દત્તાત્રે વતી હું એને આશીર્વાદ આપું કે આ કાર્ય જલ્દી થી કરે અને આ નાપાકને હાવ જમીન દસ્ત કરી નાખે ઓમ નમો નારાયણ જય હિન્દ